ને આ તમે જોઈ શકો છો બાંધકામ ચાલી રહ્યું છે. આ મેટ્રો ટ્રેનનું કામ હમણાં તો ચાલી રહ્યું છે. હમણાં અમે આ તરફ જઈ રહ્યા છીએ એટલે ભેસાણ તરફ. હું તમને આગળ જઈને પણ થોડું તમને લોકેશન બતાવી દઉં હમણાં તો. આ અમને તમે જોઈ શકો છો, આ ડાકુ પાછળ ડાકુ બેઠા છે, આપણા સમટભાઈ છે. અને ધીરે ધીરે હવે આપણે આપણા લોકેશન તરફ જોઈ રહ્યા છે હમણાં તો, અને કઈ બાજુ જઈ રહ્યા છે એના માટે તમારે આખો વિડીયો જોવો પડશે. તો વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને આગળની માહિતી મળતી રહે.
તો ચાલો આજે ફરી આપણા સફરની શરૂઆત થઈ ગઈ છે. અહીંયાથી હું તમને આજે હું કશે દૂર નથી લઈને જવાનો. આજે આપણે માત્ર ને માત્ર Dabhari beach ઉપર એનો રસ્તો બની ગયો છે એ જોવા માટે જઈ રહ્યા છે. અને આ આવી ગયું છે આપણું ભેંસાણ ગામ. આ તમે જોઈ શકો છો ભેંસાણ ગામનો ગેટ. આ તમે જોઈ રહ્યા છો સમસ્ત ભેંસાણ ગામ, તળપદા કુડી પટેલ પંચાયત વાડી, શાંતિકુંજ હોલ. અને હવે આપણે અહીંથી ધીરે ધીરે આ ભેંસાણનું બોર્ડ વાંચીને હવે આગળ જઈશું.
આ તરફથી તમે આવો તો આ જહાંગીરપુરા તરફથી અવાય છે. આ તરફ તમે આવો તો ઓએનજીસી તરફ જવાય છે. આપણે સીધું જવાનું છે આ તરફ, એટલે કે તેના તરફ. તો વિડીયોમાં બન્યા રહો. અને આ તરફથી આપણે હમણાં આવ્યા છે એટલે ભેસાણ તરફથી હમણાં આવી ગયા છે આપણે. અને આ સીધા ફાટક પાર કરીને હવે આગળ જવાનું છે. આ સીધો ગામ બાજુ જવાનો રસ્તો છે અને આપણે જવાનું છે હજુ સીધા
આપણે સીધા જ જવાનું છે. આ સામે તમે જોઈ શકો છો ટેન્સો મહાદેવ મંદિર, અમે આવી ગયા છે. હવે આપણે સીધી તરફ જવાનું છે, સામેની તરફ જવાનું છે.
સામેની તરફ જવાનું છે. અને એ છે તેના ગામ.
એ છે તેના ગામ તરફ.
એકવાર પાછું મંદિરનું દર્શન કરાવી દો.
આ જોઈ લો, તમે દર્શન કરી લો છોડીને.
તમે સાકેત આશ્રમ તરફથી આવો એટલે કે દાંડીવાળા રોડ ઉપરથી આવો તો નરથાણ પહેલાં આવે છે, dihan, pinjarat, નાના ખોસાડિયા ને પછી Dabhari જવાનો રસ્તો ત્યાંથી મળી રહે છે.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું ketan_Patel, આપનો મિત્ર, અને આવી ગયા છે. તમે જોઈ શકો છો મારી પાછળ હું કઈ જગ્યાએ આવ્યો છું અને આ તરફ હમણાં આપણે જવાનું છે. હું હમણાં આવ્યો છું સુરતથી અને જઈ રહ્યા છે Dabhari beach પર. હવે એમ કહેવામાં આવે છે કે Dabhari beach સુધીનો રસ્તો આખો કમ્પ્લીટ બની ગયો છે. આખો રોડ એમ તો જોવામાં તો ક્લીન દેખાય છે. હવે અહીંયાથી પાણીની બોટલ લઈશું અમે અને ધીરે ધીરે હું અને ખતરો કા ખેલાડી અને કેમેરામેન આપણા સમર્થભાઈ પટેલ ત્રણેય હમણાં જઈશું હવે Dabhari beach ઉપર અને ત્યાં કરશું મોજ. તો બન્યા રહો વિડીયોમાં.
અને આ વિડીયોની અંદર તમને હું વધારે માહિતી તો નથી આપવાનો, પરંતુ Dabhari beach જવા માટે જે રસ્તો બની રહ્યો હતો તેનું કામ અધૂરું હતું. તો આજે આપણે એ જોવા જઈ રહ્યા છે કે રસ્તો બની ગયો છે કે નથી બની ગયો. મને એવી વાત મળી છે કે આખો રસ્તો બની ગયો છે, તો આપણે ત્યાં જઈને જોઈશું કે રસ્તો બન્યો છે કે નથી બન્યો.
અને આ સામે તમે જોઈ રહ્યા છો એ મંદિર છે Dabhariનું માતાજીનું મંદિર. અહીં સાત બહેનોના તમને દર્શન કરવા મળે છે, પરંતુ આપણે આનો વિડીયો ઓલરેડી બનાવી દીધો છે. આપણે જવાનું છે હવે આજે દરિયા કિનારે નાહવા માટે. આ આપણા આગળ જઈ રહ્યા છે ખતરો કા ખેલાડી અને સમર્થભાઈ. હવે જોઈશું પાણી કેવું છે, દરિયો કેવો છે, નાહવા મળે ન મળે, કેવી સુવિધા છે અહીંયા. ધીરે ધીરે વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને ખબર પડતી રહે. અને હમણાં તો પબ્લિક ઘણું છે અહીંયા આગળ બીચ ઉપર જોઈએ. અને આ તરફ ખૂબ ઘણી પબ્લિક છે અહીંયા આગળ. અને અમે અહીંયા આગળ અમારું કામ જામ અહીંયા પાથરી દીધું છે અને અહીંયા બેસશું હવે થોડી વાર સુધી અને એન્જોય કરશું, કપડાં બદલશું ને ત્યાં નાહવા માટે જવાની ઈચ્છા થાય છે. તો હવે જોઈશું. આ સુરત દાદા માથા ઉપર છે અને આ આગળ દરિયો છે ઠંડો ઠંડો. હવે અંદર જાય તો ખબર પડશે કે એવું પાણી છે અહીંયાનું. આ કપડાં ચેન્જ કરી લીધા છે. આ મારા કપડાં બધા અહીંયા કાઢીને મૂકી દીધા છે અને આપણા ખતરો કે ખેલાડી બાજુમાં બેઠા છે અને આ સમર્થભાઈ આપણી સાથે તૈયાર થઈ ગયા છે હવે નાહવા માટે. સમર્થભાઈ, તમે આવવાના છો નાહવા માટે? આવવાના છો? પાક્કું આવવાના છો? તો હું અને સમર્થભાઈ બંને હમણાં જઈ રહ્યા છીએ નાહવા માટે અને ત્યાં જઈને ખબર પડે કે મજા આવે છે કે શું થાય છે. તો વિડીયોમાં બન્યા રહો જેથી કરીને અમે બંને તમને નાતા પણ જોવા મળે. અને આ તમે જોઈ શકો છો સમર્થભાઈ આપણા રમવામાં ઉતરી ગયા છે એકદમ અને ચોખ્ખો દરિયો છે એકદમ. તમે ખરેખર એકવાર અહીંયા આવી શકો છો. ચારો તરફ ફૂલ ભીડ છે અને આ સમર્થભાઈ તમે જોઈ શકો છો રમી રહ્યા છે અને એકદમ ચોખ્ખો દરિયો છે અને ચારો તરફ આ ભીડ તમે જોઈ શકો છો. આ છે ખોડિયાર માતાનું મંદિર. અહીંયાથી તમને તમને જોવું હોય તો આનો વિડીયો મેં ઓલરેડી બનાવી દીધો છે, એટલે તમે મારા પાછલા બ્લોગમાં જોઈ શકો છો. કદાચ આ વિડીયોના એન્ડમાં પણ તમને જોવા મળે. અને આ ભીડ તો તમે જોઈ શકો છો એક પછી એક. અને આપણા ખતરો કા ખેલાડી પેલી બાજુ બેઠા છે અને હું હમણાં અહીંયા આગળ આ સમર્થભાઈ હાથે થોડો રમી રહ્યો છે એમ સમજો. હમણાં તો આપણા દોસ્તારો જે આવ્યા નથી એ બધા આવે પછી એન્જોય કરશું થોડા વધારે.
અને આ રીતે કઈ અહીંયાનો દરિયો છે. ઓય, તું અંદર તું આ બાજુ આ બાજુ આવ ને.
કમેન્ટમાં લખજો, જવું પડે ને.
ના, અંદર તો આ બાજુ આવ. કમેન્ટમાં લખશે આ લોકો, ત્યાં સુધી તું આ બાજુ આવી.
કમેન્ટમાં તો લખવું જ પડે કે જવું પડે ને. યસ.
Audience, yes audience. ચાલો તો હવે થોડા મિત્રો આવે પછી એ લોકો સાથે ફરી આવશું. હમણાં હમણાં એમ તો કોઈ આવ્યું નથી હમણાં સુધી, હમણાં એ લોકો રસ્તામાં છે. તો હું હમણાં થોડું આવવા માટે આવી ગયો હતો એકલો એકલો. હવે હું ફરી જાઉં છું ખતરો કે ખેલાડી પાસે, એની પાસે થોડું આ આપણું તામઝામ આ બધું મૂકીને ફોન એવું બધું, ને પછી પાછા આવવા આવશે. એ હવે આ ખોડિયાર માતાનું મંદિર તમે જોઈ શકો છો અને આ સૂર્યાસ્ત આથમવાની તૈયારી થઈ ગઈ છે. અને આ ભીડ તમે જોઈ શકો છો Dabhari બીચની છે. આ બાઇકરો થોડા અહીંયા આવ્યા છે, એ અહીંયા આગળ થોડી મોજ મજા કરી રહ્યા છે. પબ્લિક તમે જોઈ શકો છો, ખૂબ સરસ અહીંયા આગળ ભીડ થાય છે અને રવિવારના દિવસે લોકો અહીંયા એન્જોય કરવા માટે આવે છે. આપણું પણ ફેમિલી અહીંયા આવી ગયું છે. તો હવે આ લોકોને ધીરે ધીરે હવે વાત કરતાં કરતાં પછી આપણે ઘરે નીકળી જશું.
તો ચાલો નવા બ્લોગમાં ફરીથી મળીશું. ત્યાં સુધી આ બ્લોગ જોતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો બાય બાય.